તો જો મિત્રો, આજે આપણો આ પહેલો વ્લોગ બનાવીએ છીએ અને મેગીનો પ્રોગ્રામ બનાવવાનો હું ને અનિલભાઈ બે. આપણે હવે મરચાં કટિંગ કરી નાખશું.
લાવો, એમ ક્યાંક કરી નાખ્યું. જો આવડો આવડો રાખવાનું.
મરચાં કટિંગ શરૂ કરી દીધું છે આપણે. તો આપણે ડુંગળી મોળ નાખ્યું, મરચાંનું કટિંગ થઈ ગયું છે તો ડુંગળી મોળ નાખી. હવે તો આપણે ટમેટા સુધારીશું. ઓલરેડી ડુંગળી અને મરચાં તો સુધારી નાખ્યા, હવે ખાલી ટમેટા બાકી રહે. ટમેટા સુધારીને આપણે બતાડવી તમને કઈ રીતનો વઘાર મારવાનો.
કોથમીર.
હજી આપણે વઘાર મારવાનો બાકી છે, કોથમરી બાકી છે અને ટમેટા, બસ આટલું જ બાકી છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહીજો ને હમણાં વઘાર મારવી એટલે તમને દેખાડવી.
બહાટો શરૂ. આંખી કેવી બળે છે?
આછું બહુ બળે, વાત જવા દો. આ બધું કપાઈ ગયું, જો ડુંગળી, આંચા, ટમેટા, મરચાં અને કોથમરી બધું કપાઈ ગયું. હવે વઘાર મારવાની તૈયારી શરૂ છે. ઓલપા અનિલભાઈ ચૂલો હળગાવે છે, ચૂલો હળગી જાય એટલે વઘાર મારી દેવી. ચૂલાનું કામકાજ શરૂ કરી દીધું આપણે, ચૂલો હળગી ગયો છે. હવે ચૂલો હળગી ને તે પેલું જ મૂકવાનું છે.
જાડા લાખ થયા રાખે.
તે પેલું ચૂલા ચડાવી દેવી એટલે વઘારનું કામકાજ થઈ જાય શરૂ. તેલ નાખી દીધું છે.
બસ ને. ટમેટો નાખી ગયો છે ને.
મેગી નાખી દીધી, હવે સડે નથી, બફાવાની તૈયારી છે.
રસો એક આમ છે, એકો છે રસો. આપણે ઉકળવા દઈશું ખરી.
હવે ઘડીક ઢાંકી દેવી હમણાં એટલે બફાઈ જાય.
બાકી એકો.
એક નંબર મેગી બની ગઈ છે.
કોથમરી કોથમરી
કોથમરી નાખી દઈશું,
માથે સટકાવ મારી દઈએ થોડું થોડું. અને જો આપણે સીધા હવે ખાવામાં જ મળવી સીધા
મસાલો નાખી દેવી. હવે
મેગીનો.
મેગી બનીને તૈયાર થઈ ગઈ તો હવે આપણે ઉતારી લઈએ.
હાલો. મેગી છે ને.
ફાઇનલ લુક જોઈ દો, ચડીને કમ્પ્લીટ થઈ ગઈ છે.
એકો એકદમ.
હવે ખાઈ લઈએ. હવે બે થાળીમાં ભાગ પાડ લઈએ.
એ એક, આ બે અને આ ત્રણ. એક, બે અને આ સુનિલભાઈનું ત્રણ. હાલો, હવે અત્યારે શરૂ કરવી, ઠારી જાય એટલે થોડીક લાવો સમજી.
આ બધી ખાઈ ગયા તપેલામાં.
જો કર્યું ખાલી ખમ જેવું હાવે.
હાવે પૂરું થઈ ગયું. જોઈ દો, હાવ તપેલું ખાલી.
ખૂટવા દીધી ટૂંકમાં બધી. બગડા સટો જ બોલાવી દીધો.
મજા એક નંબર આવી ગઈ.
એક નંબર બગડા સટો જ બોલાવી, એક જ થાય બધું ખાઈ ગયા.